ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે ડાયરો, આજ તો સવારના 11:30 થઈ ગયા છે. ને આજે રીતે બિયારણનું કામકાજ ચાલે છે. એમને કાલ તો જાજુ થયું નતું, કાલ તો બધું આડું અવળું જ થતું હતું બધું કામ, કંઈક મગનું ને કંઈક બિયારણનું ને કંઈક બીજું ને ત્રીજું ને વળી ભંગાર ને આપણે ડબ્બા ને દવાના ડબલા ને એવું હતું ને એ બધી નોખું નોખું પડ્યું હતું.
તારે શું કેટલું નોખું નોખું બધું પડ્યું
એ ભંગારે ભરી દીધો, વેચી દીધો ને એટલું ઓછું થઈ ગયું આપણે ભંગાર.
એટલું તો ઓછું.
હા, ઘો થતો હતો નહીં બા?
હા, અને થોડોક ઈ કસરું રહ્યું છે, એક દી ગાંડી બાંધીને આમ જઈને પછી હળગાવી.
જો જેગવી નાખવાનું.
ઓલા છોરિયા હું કર્યા ભેગા નાખી દે.
જો બા ને ભાઈ હુપડે ચડાવે ને આજ તો કલ્પેશ નો વારો આવી ગયો પાણી વાળવાનો.
શું હારી. હા,
હા, આપણે ટમેટા નાસ્તો હાલે. ઉનાળાના ટમેટા મોંઘા હોય છે મારે કા?
કલ્પેશ,
એકલા એકલા ખાય ને ગાલ પસોલા થાય. હા
લે હા,
હા, જો તે દી એકલો એકલો કેરી ખાઈ આવ્યો હતો.
હા, સાચી વાત હો.
કાંઈ નહીં, હું એકલો નથી ખાતો હતો.
તો એકલા જ ખાય, કોણ બીજું ખાય છે? હશે પૂરમાં વી જા.
તમને કોઈને ભૂખ ન લાગે ને તમે અહીં ન ખાય
ભૂખ, અમે માણસ છે કે અમે રોબોટ નથી.
એમ નહીં. એમ પાણી વાળવા નથી ગયા, હું પાણી વાળવા ગયો.
અમે જો ક્યારના ધોક આવી છે ને સારું કરીએ છે.
તમે આઈને આઈને છો ને સાયન સાયન છે.
તો ન્યાય સાયો જ છે, આજ કઈ તડકો નથી જો, આજ તો બધી બાજુ સાયો જ છે જો.
કાંઈ નહીં તો તું જા.
આ તો ભગવાનના ઘરનો,
તો મેં તને સવારે જ કીધું તું આ ધોકાય હું પાણી વાળવા જાવ.
આ તો ભગવાનના ઘરનો સાયો છે.
હા,
હા, ક્યારેક ક્યારેક આવે.
તલક સાયો છે આજ તો, પાછા પાછા વાદળા છે, પવન ક્યારેક ક્યારેક આવે.
પવન હારો,
આજ તો બફારો છે થોડો.
ગરમી બહુ.
હમણાં થોડાક દી એમને રહી જાય તો વાંધો ન આવે, પાક બધો લેવાઈ જાય જાય.
હમણાં આગળ આપણે ઘણા વિડીયોમાં આમ તમને જણાવ્યું છે, હમણાં 20-25 દિવસ ન આવે ને એટલે આપણે કઈ જરૂર છે જ નહીં હમણાં વરસાદની, તો આપણું બધું કામ ઠેકાણે પડી જાય.
તમારા અઠમ દી પછી દી રે.
બીજા
લગભગ તો મારા અંદાજ પ્રમાણે 10 થી 15 દિવસ જાય છે ને તો વરસાદ ચાલુ થઈ જવાનો.
નો પાણી હોય ઈ માગતા ન હોય આ મારા.
અરે બીજાનું નહીં, અમારે વાડી પૂરતું કહો, અમે વાડી પૂરતી અમે ન આવે ને એટલે ઘણું ઘણું.
બીજે ભલે ના આવતો કે
બીજા ભલે ના આ પડખેન પડામાં ભલે ને 10-15 ઇંચ ખાપકે, આપણે શું વાંધો.
લે
એવું જ થાય છે ને તાર.
<laughs>
એક ખેતરમાં હોય બીજા ખેતરમાં ન હોય વરસાદ. એવી રીતના થતું હોય તો સારું જ છે ને.
ને જો આપણે બિયારણ સાફ કરવાનું કામકાજ ચાલે છે. આ મોંઘા માયલું બી છે આપણું બધી, 1200 રૂપિયાનું કિલો બિયારણ છે. કોઈને લેવું હોય તો કમેન્ટ કરી દો. આપણે ડિજિટલ તુવેર આપણે ચોમાસામાં આપણે ગયા શિયાળામાં કરા પીડ્યા ને હતી ને તુવેર, એનું બિયારણ છે.
આ વર્ષે ખરાબ પડ્યા ને એમાં બિયારણ ન જાજુ થયું, નકર બિયારણ ખૂટે જ નહીં.
બહુ જાજુ ન થયું, થોડુંક જ થયું.
કેટલું બી હોય. આ વર્ષે જાજુ નહીં થાય, લગભગ 500 કિલો થાય.
તો સોનું તે કેમ ટી શર્ટ કાઢી નાખ્યું?
આજે મેં માનસી કવડી એટલે પછી કીડી કવડી.
કશું નહીં.
છે હું પડ્યું છે એનું?
આંખમાં કઈક પડ્યું. શું પડ્યું તું?
કચરું પડ્યું, લીમડાનું કચરું.
લીમડા કશું.
ને એ જાય ઓલો ખાટલો બાંધી દીધો હોય તો બધા ત્રણે ચારે હિસકે. પૂરું કાં ગઈ? ઓ આમ રે જુરજ પાણી ભરવા ગઈ છે.
આટા મારતી જવા.
આને કોને, આને કોને કરે છે, આને કોને?
ચાલો ડાયરો આવી ગયા, આપણે ઘણું બધું ધોકાવાનું બાકી છે. ઓલા પોટકા પડ્યા ઈ ના, ઈ હવે ઈ છે બિયારણનું છેલ્લું એક જ છે તમારે પાછળ ઈ.
કેટલી વેરાયટી અલગ અલગ કરી છે. હવે બધું ધોકાવા મળે. હજુ બે છે.
ના, એક જ છે ઈ.
ઓલામાં
ઓલા થયું.
હા લ્યો, પપ થઈ ગયું પૂરો.
હા, થોડીક રહી ગઈ.
પૂરો બાપ થઈ ગયો.
ક્યાંય
ઓલો લોટો ઉડીને વહી ગયો. લેતા જા, આપણે પાછો લેવા. ધોકો છે ને કાકા, એક કોઈ દી મૂકતા.
એવું ધોવા પડશે. એક વાર જ હતો કાને પૂરો, કાંઈ નથી થયું.
ગાંઠો ફૂટી ગયો થાળી.
કાને પૂરો ધુબકા માર્યો કા પૂરો કે
જાઓ હવે ભરતા આવો પાછો.
પીપળા
કીડી મરી ગઈ? હે પૂરો, આ પોરસા કીડી મરી ગઈ કે?
તું લઈ કાકા બોલાવે, કાકા બોલાવે,
હે કીડી મરી ગઈ?
કાકા બોલાવે.
જોડવા.
ટીપા આયલા જાય પરસેવાના.
બહુ પણ ગઈ બફારો હે આજ.
હા, આમાં નાખ્યું ના બધું.
જો સાફ કરવાની બાકી નથી.
આ બે અલગ નથી થઈ ગઈ,
હવે છે ઢોળાય.
પણ સામણી હતી ને બધી કોર હાલી, બધી કોર જ આવે.
હાલો જો મસ્ત મજાનું બિયારણ.
હાલો
આ લગભગ અંદાજે 2 થી 3 કિલો જેવું બિયારણ છે આમાં.
હાલો.
ઓલી અંદર દાણા નીકળી ગયા તા ઈ.
ઈ ભેગા જ આવી ગયા ને આમાં.
હા, આમાં.
હું ધોઈ આવું ભૂલી હો.
હાલો ડાયરો આવી ગયું. જો અહીંયા પેલું છે પોટકી ઓલા કણે ઉપણવાનું બાકી છે અને ઓલું હું ધોકાઈ નાખું ને કલ્પતા કેરો સલકાય જઈ નહીં.
એવું ન શું કાંઈ વાર લાગે.
કોકના ખેડ ખેતી કરવી હોય, બીજાનું ઓલામાં જવા દીધું.
હા ઈ તો ઠીક, પણ પાણી બગડે એનું શું? પાણીની કેટલી કિંમત છે? આપણે પાણી ધરવ છે બગાડવાનું ન હોય.
પાણી આપડે ઘણું છે, હાલ્યું જાય, વાંધો નહીં.
એ કઈ બગાડવાનું ન હોય જાજી હોય તો. અમુક બિચારા પાણી ના હોય એ પાણી માટે કેટલા કેટલા ખર્ચા કરે ને આપણે પાણી બગાડવાનું.
હા, આપણે ત્યાં નતું,
આપણે પાર વગરના ખર્ચા કરી નાખી.
હા એટલે અમારે કોરોના આવ્યો ને તે પેલા તો બહુ પાણી હાટું ખર્ચા કર્યા.
આપણે હતું જ નહીં.
લગભગ દર વર્ષે 1 થી 2 બોર કરતા હતા પાણી હાટું.
ખાલી કરી નાખ્યું ઘર બધું બોર કરી કરી,
પણ રૂપિયા હતા એ બધા પાણીમાં બગાડી નાખ્યા ગોતવામાં.
પાણી બધે બગાડ નાખ્યા.
નો ક્યાંય પાણી
છેવટે છેલ્લે છેલ્લે વળી એક બોરમાં આવ્યું ને તે વળી રડી ગયું, નકર ઉનાળામાં પીવાના પાણી નતા.
પીવાના નહીં, પીવાના પાણી
એટલે પાણી ન હોય એટલે ખર્ચા કરવા પડે ખેતીમાં. કેમ કે માણાને જોઈએ ને ઢોરા જાજા એટલે પાણી થોડું જાજુ જોઈએ.
બધાને આટલા વિસ્તારમાં કે ન મળે પાણી.
આજુબાજુ ભરવા જવું પડે, શેટે ભરવા જવું પડે.
ઠેઠ
ખેતીની આવક આવે એ બધી દારમાં વહી જાય.
નવા યેડ ની આ બાજુ ઠેઠ ભરવા જતા જીનમાં.
4-5 વર્ષની જે આવક હતી ને એ બધી પાણી ગોતવામાં બધા ખર્ચો થઈ ગયો.
ભાઈ ખર્ચો થઈ ગયા બોર કર્યા.
કેટલા
નવી કઈ થાય નહીં ખર્ચા એમાં વયા.
પછી છેલ્લે વળી એક બોરમાં પાણી થઈ ગયું તો એ બહુ વાંધો ન આવતો.
ભરતે જા.
ઉનાળામાં ગમે ઉનાળો હોય ને તો એ 1-2 વીઘાનું આપણે લીલું કરવું હોય ને તો એવું પાણી થઈ ગયું. એક છેલ્લે વળી છેલ્લે છેલ્લે એક બોરમાં આવી ગયું.
ઓલું સલાખી
5 વર્ષમાં હે ને 7 બોર કર્યા હતા અમે. તો એ માન છેવટે છેલ્લે છેલ્લે વળી મેળ આવી ગયો.
પાણી ઘણું કે જોવા વાળા, પણ દાર જ આડો થઈ જાય, પાણી ન હોય.
દાર વાંકા થઈ જાય ને.
પાણી એમ કે તમારે 7.5 ની મોટર હાંકી લેવાય છે, પણ પાણી જ ન આવે, બમોની નો આવે.
હા, મોટર નાખી સુઈ દાર જ દાર જ અવળો.
ઓલી
એટલે એમાં ઘણી છે, મેં કીધું
એમાં તગારું ભરી નથી. ઓલા કે હે ને જ્યાં સુધી નસીબમાં ન હોય ને ત્યાં સુધી પાણી ગમે એમ મથી લ્યો ને મહેનત કરી લો ને તો ત્યાં સુધી આપણા ભાગમાં ના આવે.
એક ઠેકાણે તો તુર ઊભી હતી, તુર ભાંગીને દાર પાડ્યો, ઉંબળે ફાલ આવેલો.
હા, શીંગું થઈ ગયેલી ને પાણીની એટલી બધી જરૂર ને પાણી નહીં ને તુર
હા, સિંગી થઈ ગયેલો. હા,
ને પાણી જરૂર.
ને શીંગું લૂમે ને ઝૂમે આવી હતી ને પાણી ખૂટી રહ્યા બધા. એ તુવેર ને પાવો હાટું અને બોર કર્યો. એક લગભગ જાજી જ નથી ઉંબળી, કંઈક થોડીક ઉંબળી હતી અને કંઈક કપા ઉભો હતો એ ઉંબળી અને બોર કર્યો તો એમાં ના મેળાયો.
થોડીક ઉંબળે
શરૂઆત જ ન્યાયથી કરી આપણે દાંત પાડવાની. તુવેર એવી જામેલી ને ફાલ ફૂલે એવી શીંગું બેઠેલી ને તુવેર લગભગ અંદાજે 3-4 વીઘાની.
બહુ લુમે ઝુમે તુવેર હતી. ના ના, એટલી બધી નથી, લગભગ 1.5
બે ભાગમાં નથી,
બે માં
વીઘાની હતી, જાજી નથી, એક ભાગમાં જ હતી.
બે ભાગમાં હતી. તુવેર એવી હતી ને વીણે ઢગલા મોઢે આમ વીણી લેવાય.
હા, લુરખા લુરખા થઈ ગઈ. ચાલો ડાયરો બનાવી ગયા આપણી આ કહાની તો આપણે પૂરી જ નહીં થાય અમારી. આવું તો અમારા ખેડૂતને કેટલું જોઈએ ને હાલ્યા રાખે.
હાલ્યા જ રાખે.
ચાલો ડાયરો બનાવી ગયો અને વિડીયો થઈ જાય બહુ લાંબો. ચાલો ડાયરો, આજે ઘણા દિવસ પછી આ ઢોરા નવરાવાના છે. જોજો હાંકલ તૂટે નહીં ને તને માથે લઈને ક્યાંય વહી જશે. હવ હવે હે ને દરરોજ અઠવાડિયામાં એકવાર નવડાવી જ દેવાના, દિવસનો વારો હોય ને તો. ક્યારે આપણે નવડાવતા નતા, પણ આજ પહેલી વાર નવડાવી છે એટલે મજા ના આવે. પછી કાનમાં ન નાખતો માથે એટલે ભાગે નહીં, પાટું ઉલાળે નહીં હો. <laughs> બસ હવે ઓલી નવડે બસ માથે નો થાય ટાઈમ મારી માથે આવવા દે બધી. લ્યો જો એક તો છૂટી ગઈ. જો હું તને કેતો હોય હાકલ તૂટી જવાની. હવે કૃષ્ણા નો વારો. જો નળી નીકળી ગઈ. ના પાડે નથી સાટવું એમ. ટીલું એટલે દેવકી ગઈ માહે તો જાય તે ગંજીમાં પાણી ન જાય. <laughs> હો હો ઉભી રે તો જાય. હા ઠેકડા મારતી ગઈ. પાટું મારે નહીં. હાકલ હારી હોય ને તો જ નવડાવવાની. આ બધી ઉલાળીને જાય બધી આપણને હારે. બસ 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 માથે વાહે ન ઉભું રેવાય, પાટું ઉલાળશે. <laughs> ક્યારે નવરાય ન એટલે મજા ન આવે. હવે આનો વારો છે. ન્યા કલ્પે વાહે ઉલા હે ને. હવ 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 હાવ ટૂંકી જ કરી નાખાય લે ને, આંસકો ન લાગે. <laughs> કલ
તડકો કેવો છે, આમ નાવાની મજા આવે રોટની.
હવ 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 આપણી નંદની નંદની મુલકા ફો ઓલા થાણા માથે જાય. કલ્પેશ ઓલીને પેલા ટૂંકી કરજે પછી છાંટજે પાણી. બસ બસ કલ્પેશ થોડું થોડું દેતા છટાય.
હવ.
<laughs>
કોઈ દી નવારવી નહીં ને એટલે ન ગમે.
હા <laughs> મજા આવે નાવાની. હું તમે મંડી ગયા ઠેકડા મારવા. આપડી ગોરી ઊભી રહી ગઈ હો સાન માની. જો ગોરી મજા આવી ગઈ લાગે. એ પાછું ભાગી.
કાન માથે ન જવા દે એટલે ભાગે નહીં. બસ હવે લઈ લે નળી, આમ ફેરવીને લઈ જવી પડશે તારે. ચાલો આ નવડાય ઓલા હે ને હવે એને સાંજના ટાઈમે બહાર લેવી ને સાયો થઈ જાય ને પછી એને નવડાવશું. તા તો લગભગ તો લાઈટ વહી જવાની. તાવા બન્યા ગયો બધા વિડીયોમાં.
ગયા છે આપણે સાંજના 7 વાગવા આવી ગયા છે. હાથમાં થોડી જાજી વાર છે, બસ 10-15 મિનિટમાં.
7 વાગી ગયા હશે, હાથમાં વાર ને.
હજી નથી વાગ્યા, હું જોઈને આવ્યો ઘડિયાળમાં. ને આપણે કામકાજ હાલે છે આજ તો સવારનું તુવેરનું કામકાજ હાલે છે ને હું વાળતો પાણી.
હે
તો આગળ આપણે વિડીયોની શરૂઆત થઈ તો એ વાત થઈ હતી આપણે આગળ. ને હજુ હાલે છે જો અહીંયા તુવેરવાનું.
હું પાણી વાળતો હતો હો,
હા, ક્યારે પાણી વાળતો હતો?
હું વાળતો હતો નાકા આવે.
ક્યારે?
હું બપોરે ગયો તો નાકા વાળવા,
હું ક્યાંય ન ભાડ્યા મેં તો.
તું ખાવા આવ્યો પછી હું નતો ગયો પાણી વાળવા.
ના, હું પાણી દેવા મૂકીને આવ્યો તો પછી હું ખાવા આવ્યો તો.
કાંઈ નહીં, મેં 4-5 નાકા વાળ્યા છે.
તો હાલો મિત્રો, આજ તો હજુ સવારનું તુવેરનું જ કામ હાલે છે અને પૂરું કાંઈ થયું નથી આજે.
હજી 4-5 પહોંચ્યા.
હજુ લગભગ અંદાજે 4 પોટકા છે હજુ આ બાજુ પડ્યા ને એવડા એ.
આમાં શું હોય, નોખું નોખું રાખવાનું બિયારણ, એટલે એક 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 ધોકાઈને સાફ કરવું પડે પેલા.
હા, બિયારણા નોખું નોખું પેલા ધોકાઈ નાખ્યું, સારું કરતા જાય, હારું હાર સાફાઈ કરતા જાય ને એટલે વાર લાગે.
એમાં એક બે જણા હોય એટલે વાર લાગે.
હા, વાર લાગે. બધું ભેગું ધોકાઈ નાખવાનું હોય તો વાર ન લાગે. આ નોખું નોખું હાસવાનું હોય ને એટલે વાર લાગે.
હવે બધું એક હારી ધોકાઈ નાખ, હવે વાર નહીં લાગે.
હવે બસ 4 પોટકી રહ્યું છે જો આ બાજુ નાની નાની પડી ને. અને ઓલી બાજુ જો વંચકાની બધા હિંચકા ખાય છે, ખાટલો બાંધેલો હોય ને ત્યાં કણે. હવે કેટલીક ધોકાવાની છે તારે કે બંધ કરવાની છે?
બસ હવે પૂરું થઈ ગયું છેલ્લું.
હજુ અંજવાળું છે, ધોકાવાની હોય
પી લવ તો નરમ થઈ જાય ને.
ના. એટલી પોટકી શું અંધારું થાય જો મિત્રો, સામે પડી ને પોટકી.
હા, એ નોખું રાખવાનું હોય ને ઉપાડવાનું.
એ નોખું ક્યાં રાખવાની છે? તો હાલો મિત્રો, આજે છે ને સવારનું તો એ જ કામ હાલે છે, બીજું કાંઈ કામકાજ હાલતું નથી. આ કામ પૂરું થાય ને પછી નવીન કામ ચાલુ થાય. ને આ બાજુ જો બાને ને ભાભીને સાફ કરવાનું હાલે જો.
હા, બિયાણું હટહટ સાફ કરી નાખી તો પછી સોંપવાનું ઉતાવળ આવે ને.
હા, હજી પડા નહીં નવરા કર્યા તો એ.
હા, સોંપવાનું થાય તો બિયારણ સાફ થઈ જાય ને પછી એક દી માંડવી ફોલવાનો વારો આવશે.
હા, આ બાજુ બા થાળી હારી કરે જો.
હા, હું અહીં બેડીને આપું ને એટલે બાઈ ફટાફટ કરી નાખે.
બા તો બપોરના ની ઓલા એડા ને પાન બાંધી દીધા માથે, તડકો બહુ લાગે કાં બા?
બહુ હળી
બહુ તડકો લાગ્યો, માથું દુખવા માંડ્યું.
માથું બાકે દુખવા માંડ્યું.
પણ તડકો જ એવો હતો, ગરમી કેટલી ઉકળાટ.
બપોરના પછી નાઈ એરડા બાંધી દીધા.
હા, ને જો આ અડધો અડધ તો હળી ગયેલું છે. જો આમાં આ બધું સાફ કરવાના.
અને ઓલો કરા પડ્યા ને એટલે દાણા ઓલા થઈ ગયા બધા.
આ બધા કરાના માર ખાઈ ગયેલા જો દાણા આમાં હવડા રહ્યા ને, એટલે સાફ કરવા પડે. આ બાજુ ઉપડે દેડવાનું કામ ચાલે ને હવે બા ધોરા દોવાનો ટાઈમ નથી થઈ ગયો
હા, એ કાઢી. એ જો કાલ બપોર લગી આ
હવે કીધા આટલે થાળી ને એટલે ખૂટા દે, આવડા કઈ થોડાક ધોઈ નાખ.
ઉતારી દઈએ.
છે. જો હજી
એ દિયાણામાં કાલ બપોર ચડી જાય છે દૂધ.
હા, એ કાલ બહુ ઉપણી જ રેવાય છે ધોકાવીને, બાકી સાફ તો તોય કાલ નહીં થઈ રે.
નહીં થઈ રે, આપણે બધા બે જઈશું એટલે થઈ જાય.
જો એ બહુ નક્કી નહીં.
નક્કી નહીં તો તમારું નક્કી દેવે ભેહવાનું.
ના ના, એવું નહીં, કઈક બીજું કામ નીકળી જાય તો એ પડ્યું રે, એવું કઈ ન હોય મિત્રો. બીજું કામ આડું આવી જાય ને તો એ કામ કરતા હોય એ પડ્યું રે. કાં બા?
હા, કાલ ધોકાવાનું આલુ વળી મગમાં જા, હવે રીંગણી સોંપવા જા.
કાલ કેવું આપણે ધોકાવાનું જ હાલતું હતું તુવેરનું. હા હા,
રીંગણી રોપી જ લઈએ.
એ ઓલો આપણે સામ નતો ઉગેલો ઈ.
ઓલા નતા ઉગેલો એટલે તો મેં કીધું લઈ આવીને તે પાણી નેર્યું છે, બાકી હજી નેરવું છે સુકાય
ને જો હવે ઢોરાને હવે વાસી દૂધ ને ખોળ ને એવું મૂકવાનું છે. જો હવે ઈ હવે વાટ જોઈને ઊભા છે.
મૂકી દેવી.
જો
થઈ ગયું.
પછી છે ને દોઈ લે.